હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજામાં છે ફેમિલી. તો પહેલાં તો તમને બધાને ગુડ મોર્નિંગ ને welcome to my new blog. ફરી આપણા નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે ફેમિલી. અત્યારે વાગી ગયા છે 9:30. જો પાણીની બોટલ છે અને આ નિશાન તમે જોતા હશો ને હાથમાં ઘણા ટાઈમથી, પણ એ છે ને એક દોરો બાંધેલો તો એ દોરો નીકળી ગયો ને એટલા માટેનું છે. તો ફેમિલી કાંઈ નહીં, મોડું થઈ ગયું છે, 9:30 વાગી છે ને આપણે જઈએ છીએ દુકાને. તો દુકાને જઈએ, ફટાફટ દુકાને જઈ સાફ સફાઈ કરી દીવાબત્તી કરીને પછી મળીએ આપણે. તો દોસ્તો દુકાન આવી ગયા તો જય શ્રી રામ, જય ભગવાન. હવે આપણે દુકાનમાં અંદર જઈ અને સાફ સફાઈ કરીને લાઇટો બાઇટો બધું શરૂ કરી. આ એક બે કરી છે પણ લાઇટો બાઇટો શરૂ કરીને સાફ સફાઈ કરી દીવાબત્તી કરીને ભગવાનને મનાવીએ આપણે ફેમિલી. તો આપણે ભગવાનને મનાવી અને સાફ સફાઈ કરીને દીવાબત્તી કરી ફેમિલી. તો બનાવી રહેજો આપણા બ્લોગમાં. તો ફેમિલી હવે 1:30 વાગી ગયા છે ને જવું છે જમવા. તો જો થાળો બાળો મારી દીધું છે ને તો જાય છે જમવા હવે. અને ભૂખ લાગી હતી ક્યાર નહીં, પણ તો ઘરાક હતા, કસ્ટમર હતા એટલે કામ હતું એટલે મોડું થઈ ગયું, નકર તો થોડોક વહેલા જ પણ આજે થોડુંક 1:30ની માથે થઈ ગયું એવું છે. તો કંઈ નહીં, જો જાય છે હવે જમવા ને વરસાદ અંધારેલો છે પણ વરાપ જેવું છે એટલે વાંધો નથી, કદાચ તો આવે નહીં તો સારું. આવે પણ ઝરમર ઝરમર ન આવે જો, બાકી વધારે આવે તો વાંધો નથી. ઝરમર ઝરમર આવે ને, સવારે એવો જ હતો, ઝરમર આવ્યો તો બધું પલાળીને જઈને ગારો કરીને જઈને ખોટો કાંઈ આ કામ થાય નહીં ને એવું છે. એક બાજુ મકાનનું કામ હતું અને ખેતરમાં વાડીમાં કોઈને કંઈ કામ ન થાય. ઝરમર ઝરમર હોય એટલે શું કામ થાય, એક હારે વધારે આવી જાય તો વાંધો ન આવે એમ છે. સવારે એમ જ હતો, અત્યારે તો કોને ખબર હવે. એની ભૂખ લાગીને જઈને ઓલા કામ કરવા વાળા શું કહેવાય આવવાના છે એટલે જોવા માટે કામનું, તો એ આવવાના છે એની વાત છે, ફોન કરશે એ 2 વાગ્યા તો જોઈ, નકર પછી કાંઈ નહીં પાછા નીકળી જવું દુકાને આપણે તો. હા જો ખાડો, આ વરસાદનો પાણી આવ્યો છે ને એટલા માટે ખાડો તમને બતાવ્યો હતો, કાંઈ હજી સારો ન થાય પણ જો ખબળે જ છે અહીંથી, જેમ હાલે ને એમ હજી ખબળે અહીંથી ધીમે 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 કરીને કરીને અડધો રોડ વિયો ગયો એવું છે. કંઈ વાંધો નહીં, ચાલો ફેમિલી જમી લઈએ. તો ફેમિલી જો 2 વાગી ગયા અને જમી લીધું છે. 2માં વાર છે હજી પણ થોડી ઘણી વાર હોય 5-10 મિનિટની. તો જમીન આવી ગયો હતો નવા મકાને. તો મેં કીધું હતું ને કામ પણ આજમાં તો રજા છે, પણ અહીંયા જો ટાઈસ નાખી દીધી હતી. હા જો ફેમિલી અહીંયા ટાઈસ નાખી હતી, કારણ કે આ બે કુંડી કરીને અહીંયા ઓલો પાણીની લાઈન ગાળેલી હતી ને, જો ઓલા ભૂંગળા નાખ્યા બતાવે તમને, બતાવ્યો તો મેં તમને આગળ. અને જો એક ભૂંગળું જે અહીંયા પડ્યું છે, આ ભૂંગળું એ મોટું જે બહાર જાય રોડ ઉપર, પણ એ પછી નિરાંતે થાય, કારણ કે અહીંયા હજી શું છે કામકાજ છે ને ઓલો પણ હજી વંડી થાય એટલા માટે. અને એક બીજી વસ્તુ બતાવું, આને આ જો આને આ શું કહેવાય નીહણી, એ જો ઝૂમ કરીને બતાવો તમને, જોઈ લે, આ હેની બનેલી છે મને કહી દેજો. આ લાકડાની તો નથી જ તે બરોબર, પણ હેની બની છે તમે કહી દેજો. બતાય તમને હેની છે ઈ. જો છે નહીં હેણી, પણ હેની છે તમારે કહેવાનું છે. તો ફેમિલી કંઈ નહીં, જવું છે દુકાને. તો જમી લીધું હતું પણ બહુ જમાઈ ગયું છે વધારે, ને હું કહું કાંઈ નહીં બ્લોગ બનાવી લો, તમારી સાથે વાત કરી લો અને પછી જાઉં દુકાને. અને ગાડી તો કાંઈ લઈને જ જતા, જો ગાડી જોઈએ આગળ આવે તો એ ગાડી લેતા જાઓ, બાકી તો આપણે તો કાંઈ વાંધો નહીં, મજા આવે હાલીને જઈએ તો બ્લોક એ બની જાય ને હાલવાની મજા આવે, બે કામ થઈ જાય એવું છે. ને જો અહીંયા ટેબલ મૂકીને બેઠો હતો, મતલબ જમીન આવીને ઘડીક અહીંયા મેં રીલ્સ ઘડીક જોતો હતો, ઘડીક હું કાંઈ બેહું અને ઘડીક નેટવર્ક આવે એટલે હું રીલ્સ બીલ્સ જોવે એટલા માટે. અને આ જો ખણી આડા મૂકી દીધા, કારણ કે તમને કીધું ઓલા ગાવડા ને કૂતરીનું અંદર આવે ને એટલા માટે. હા, જો ઝરમર ઝરમર શરૂ થઈ ગયું છે, બતાવું તમને. તો ફેમિલી ઝરમર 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 શરૂ છે જેવું તેવું. જો આવું ને આવું તો શરૂ જ છે સવારનું, એ રહેતું જ નથી એવું છે. હમણાં આગળ આવ્યો તો બસ બંધ રહ્યું ઘડીક, તો કાંઈ નહીં. હવે હું પાછો ઘરે જાઉં અને ઘરેથી પછી પાછો દુકાન જાઉં, સાવી ઘરે પડી છે દુકાને, એ લેતો જાઉં અને પછી જાઉં દુકાન. તો ફેમિલી જો 4 વાગી ગયા તો ચા કોફી પીવા માટે આવ્યો હતો, તો ધાબા પર આંટો મારતો હોઉં તો હવે જાઉં છે નીચે, હાથ પાડે છે. તો ફેમિલી જો દુકાને પગ્યો કે tempo આવ્યો હતો, તો tempo લઈને જો આપણે જઈએ છીએ ઘરે આ તરફથી, અને સામાન આ બધો લેવા છે તો પતરાને એવું ઉતારીએ હવે. અને હાલો તો ફેમિલી આપણે જઈએ દુકાને, સોરી ઘરે, અને ઘરે જઈને મળીએ પછી. તો ફેમિલી જો અત્યારે 5:30 વાગી ગયા છે, ઘરે આવ્યો હતો કારણ કે દુકાન હતો તો ઓલા ભાઈ આવ્યો, મેં તમને કીધું ને માલ ઓલા મકાન ઓલું કામ જોવાનું તો આપણે વસ્તુ લાવવાનું હતું, તો હરિયાને એવું લાવ્યા તો અમે હરિયાને એવું બધું સડાવ્યું. અને અંદર તો જો મેં ક્યાંય ખણીયા મૂકી દીધું છે, નકર તો ખબર એટલે એને કાંઈ એટલા એટલે સડાય એટલે આ તે ઉતારેવાના તે, હે તે ઉતારે વીએલ અહીં વી. તો અહીં જો ખણી આડામાં મૂકી દીધા છે, જો એને જવું પડશે, તમને બતાવી દો રેડી. જો અહીં આ પાઇપો ને વાઇપો બધા લાવ્યા છે, આપણા પાઇપ ને પતરા, શું કે વાગે નહીં હોતું ને. અને આ પિંજરું ઉપર દેખાય એ પિંજરું લેવા છે. અને હું દુકાને હતો તો અહીંયા tempo આવ્યો, મને કે હાલો, મેં કીધું કાંઈ નહીં, મારી પાસે ગાડી તો હતું નહીં, તો મેં કીધું આ જાઓ, અમારે હિરલો અહીં ઊભો હતો, કાંઈ એટલા હિરલો કે લાવ હું ઉતારી દઉં, તે ઉતારે એકલા તો બીજા આ ખણીયું તો તે લઈ દીધું છું ને, હાલ તો પાછું મૂકી દીધો, તો હું જાઉં દુકાને હો બેટા, હું જાઉં દુકાને હો. તો ફેમિલી કાંઈ નહીં, હાથ બધો બગડી ગયેલા છે, કેમ કે હરિયા ઉતરતા હતા એટલે હાથ ને બાત ને બધું બગડ્યું છે, તો એને સાફ સાફ કરીને મોટું મોટું ધોઈને ફ્રેશ થઈને પછી જઈ. હાલ એટલે આપણે વીએ જઈએ, હાલો. તો ફેમિલી જો અત્યારે વાગી ગયા છે 9:30 ને જવું છે હવે ઘરે. અને શું કહેવાય, જે સામાન આવ્યો હતો બધો પતરા ને લોખંડ એવું બધું ઉતારવાનું હતું તો ઉતાર્યું મેં અને ઇલાને બધા બીજા હતા એમ તો બધા ઓલા ટેમ્પાવાળા ભાઈને બધા ઉતાર્યો સામાન. અને પછી હું દુકાન આવી ગયા હતા, પછી કઈ ટાઈમ રહ્યો નહીં, કેમ કે ઘરાકમાં હતા એટલે કામ હતા, એટલે કામમાં ને કામમાં હતા એટલે કઈ બ્લોગ ન બનાવ્યો. તો ફેમિલી હવે જવું છે ઘરે એટલે બ્લોગ પૂરો કરવો છે. તો આપણે જે રોજની જેમ કહીએ તમને એમ કે સપોર્ટ કરજો, મતલબ ચેનલને પર જે નવા આવ્યો છો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને વિડીયોને લાઈક કરજો એવું છે. તો મોડું થાય છે એટલે બ્લોગ પણ નાનો કર્યો છે, જાજો મોટો નથી કર્યો. અને કાંઈ નહીં ફેમિલી, તો બન્યા રહેજો આવા નવા આપણા બ્લોગમાં અને આપણને સપોર્ટ કરતા રહેજો. તો મળશું આવા નવા બ્લોગમાં. તો અત્યારે બસ એટલું. તો જય શ્રી રામ ને બાય બાય.